નજર કરીએ સાબરકાંઠા બાદ બનાસકાંઠા ઉપર, ત્યારે બનાસકાંઠામાં કાંકરેજ તાલુકામાં મુખ્ય મથક શિહોરી ખાતે વિદ્યાર્થી નેતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેઓએ શિહોરી ચાર રસ્તા ઉપર સ્થિત પૌરાણિક વાદળી ગાય માતાના સ્ટેચ્યુ દર્શન કર્યા અને ત્યારબાદ પગપાળા યાત્રા કરી મેન બજાર અને ગરબી ચોક જે માર્ગ છે, ગરબી ચોક માર્ગે વાદળી ગાય માતાના જીવંત સમાધિસ્થ જે મંદિર સુધી પહોંચી અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ મુલાકાત દરમિયાન યુવરાજસિંહ જાડેજાએ મહંત સાથે મુલાકાત કરી ગાય માતાના ઇતિહાસ અને મહાત્મ્ય અંગે વિગતો મેળવી હતી. શિહોરીના યુવાનો દ્વારા ફુલહાર અને શાલ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું, સન્માન આપવામાં આવ્યું અને આ પ્રસંગે આમ આદમી પાર્ટીના પાટણ લોકસભા પ્રભારી પ્રભાતસિંહ સોલંકી અને કાંકરેજ તાલુકા પ્રમુખ જેઠુભા વાઘેલા, વાલજીભાઈ ઠાકોર સહિત અનેક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં ધાર્મિક ભાવના અને સ્થાનિક યુવાનોના ઉમંગથી શિહોરીનો માહોલ પ્રસન્નતામાં ઉજવાયો.
સંઘર્ષ એ સમયે પણ હતો, સંઘર્ષ આ સમયે પણ છે. અને જે રીતે ભૂતકાળમાં ગૌરક્ષક પ્રતિપાળનું બિરુદ જે ક્ષત્રિયોને મળેલું હતું, બ્રાહ્મણો જે છે, તો એમની જવાબદારી હવે દિવસે ને દિવસે વધતી જાય છે. કેમ કે દિવસે ને દિવસે ગાય ઓછી થતી જાય છે અને દૂધ વધતું જાય છે. તો આપણે બધાને ગાયનું દૂધ પીવું બહુ ગમે છે, પણ ગાયને સાચવવી નથી ગમતી. તો આ એક સંદેશ મારે દરેક નાગરિકોને આપવો છે કે ભાઈ, હવે આપણે આપણા વિસ્તારમાં જ્યાં પણ કોઈ પણ જગ્યાએ ગાય હોય તો ગાયનું રક્ષણ કરીએ, એનું સંરક્ષણ કરીએ અને એને ક્યાંક ને ક્યાંક આપણાથી થઈ શકે જો કોઈ પીડા હોય તો પીડાને દૂર કરીએ. બસ આટલો જ સંદેશ. જય ગૌ માતા. અને ગાયને એક રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે એવી મારી સરકારશ્રીને અપીલ છે કે સરકારશ્રી ધ્યાન.